નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સહૃદય સ્વાગત કરું છું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean coaching ક્લાસીસમાં. તમને બધાને જ ખબર છે કે આપણે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એમનું સોલ્યુશન કરીએ છીએ. એમાં આપણે ગદ્ય વિભાગ જે છે આખો પૂર્ણ કરી ચૂક્યા છીએ અને પદ્ય વિભાગમાં પણ ઘણા પ્રશ્નો આપણે સોલ્વ કરી નાખ્યા છે. એ શૃંખલાની અંદર આજે આપણે વિભાગ બી પદ્ય વિભાગનો જે ત્રણ ચાર વાક્યમાં જે ઉત્તર છે આ પ્રશ્નના સોલ્યુશન ઉપર પહોંચ્યા છીએ. અને ગયા લેક્ચરમાં જ આપણે કાવ્ય પંક્તિ પૂર્ણ કરો એ છેલ્લો લેક્ચર આપણે જોઈ લીધો હતો. તો આજે હવે આપણે વિભાગ બી પદ્ય વિભાગ એટલે કે કાવ્ય પંક્તિ વાળો વિભાગ અને એની અંદર ત્રણ ચાર વાક્યમાં ઉત્તર એનું સોલ્યુશન આપણે આની અંદર જોવાના છીએ. તો શરૂ કરીએ વિભાગ બી અને એની સૂચના છે ડ, નીચે આપેલા પ્રશ્નના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. આ ત્રણ ચાર વાક્યનો ઉત્તર તમને બે માર્ક્સની અંદર પરીક્ષાની અંદર પૂછાય છે, એટલે કે એક સવાલના તમને બે માર્ક્સ મળે છે. જોઈએ હવે આમાં સૌથી પહેલા આપણું કાવ્ય એક જે છે સાંજ સમય શામળિયો નરસિંહ મહેતા વાળું, એમાંથી આપણને ત્રણ ચાર વાક્યના કેવા સવાલ જવાબ પૂછાઈ શકે તે. તો સૌથી પહેલો સવાલ કે નરસિંહ મહેતા હરખાય છે કારણ કે નરસિંહ મહેતા ખુશ થઈ જાય છે, હરખાઈ જાય છે, એનું રીઝન તમારે આની અંદર કહેવાનું છે. તો જોઈએ જવાબ. તો નરસિંહ મહેતાના હૃદયમાં વહાલાજીનું રૂપ જે છે એ વસી ગયું છે, એટલે કે એના હૃદયની અંદર વહાલાજી ભગવાન શ્રી કૃષ્ણનું રૂપ જે છે એ સમાઈ ગયું છે અને શ્રી કૃષ્ણે એમને વહાલથી આલિંગન પણ દીધું છે, એટલે કે પ્રેમથી ભેટ્યા છે, આલિંગન આપ્યું છે અને તેઓ એટલે કે નરસિંહ મહેતા તન મનથી કૃષ્ણના મુખ ઉપર વારી જાય છે, એટલે કે એના ચહેરા ઉપર જ એ બધું જ એમનું ન્યોછાવર જાણે કરી દેવાના હોય એવી રીતે વર્તે છે. એટલે આ ભગવાન કૃષ્ણનું જે રૂપ છે એને આપણને નરસિંહ મહેતાએ મહાશુભકારી ગણાવ્યું છે કે એ રૂપ જે છે એ બધા કરતા આપણા માટે કેવું છે તો શુભ છે, એના દર્શન કરવા આપણા માટે બહુ સારા છે. આથી નરસિંહ મહેતા વહાલાજીની શોભાને સતત નિરખી નિરખી અને હરખાય છે કે પોતે જ એના ગુણગાન આપણને એટલા બધા કહે છે, તો પોતે કૃષ્ણ ભગવાનના રૂપના દર્શન કરી એને યાદ કરી અને કેટલા બધા ખુશ છે. એટલા માટે કીધું છે કે નરસિંહ મહેતા કેમ હરખાય છે તો વહાલાજીને યાદ કરે છે, એના રૂપ પોતાની અંદર સમાવી લે છે અને પણ એની સાથે આલિંગન કરવાનું ને ભેટવાનું પણ એમને મળે છે, એટલા માટે એ વધુ પડતા હરખાઈ જાય છે. તો તમારે કાવ્ય પંક્તિની અર્થમાં આ રીતે જ એનો જવાબ યાદ રાખવો પડે. બીજો સવાલ જોઈએ કે સાંજ સમય શામળિયો કાવ્યના આધારે સાંજના સમયનું દ્રશ્ય આલેખો, એટલે કે તમારે સાંજના સમયના દ્રશ્ય વિશે વિગતવાર લખવાનું છે. તો જોઈએ કેવું દ્રશ્ય હતું. તો સાંજને સમયે કૃષ્ણ વૃંદાવનથી આવી રહ્યા છે અને કૃષ્ણની આગળ શું છે? તો ગોધણ છે. ગોધણ એટલે કે ગાયોનું ધણ, ગાયોનું ટોળું. અને પાછળ સાજન એટલે કે ગોવાળોનું વૃંદ છે. પાછળ કોણ ચાલી આવે છે? આગળ ગાયો અને પાછળ એને ચરાવવા માટે ગયા હતા તે ગોવાળો. શ્રી કૃષ્ણે મસ્તક ઉપર મોર મુકટ ધારણ કર્યો છે અને કાનમાં શું ઝૂલે છે? તો કુંડળ પણ પહેરેલા છે. શરીરે પિતાંબર અને ફૂલની પછેડી પણ પહેર્યા છે. આ પિતાંબર આમ નહીં લખાય, પિતાંબરમાં દીર્ઘ પિતાંબર લખાશે, આમ લખાશે. તો શરીર ઉપર શું ધારણ કરેલું છે? પિતાંબર એટલે કે પીળા વસ્ત્રો ધારણ કરેલા છે અને સાથે સાથે આ પછેડી ચુવા ચંદનની સુગંધથી જાણે મહેકતી હોય એવી એની સુગંધ પણ પ્રસરી રહી છે. પિતાંબર એટલે કે પીળા વસ્ત્રો પહેર્યા છે, ફૂલની પછેડી ધારણ કરેલી છે અને ચુવા ચંદન જેવી સુગંધ એમના અંદરથી આપણને આવતી હોય એવું મહેકતું વાતાવરણ જોવા મળે છે. એટલે કે સાંજના સમયે ભગવાન શ્રી કૃષ્ણ, ગોવાળિયાઓ અને ગાયોનું ધણ જે નીકળે છે એ સમયનું વર્ણન તમારે આની અંદર કરવાનું છે. એના પછી જોઈએ તો આપણું કાવ્ય ત્રણ, એના ઉપરથી તમારે ત્રણ ચાર માર્ક્સના સવાલ જવાબ, ત્રણ ચાર વાક્યના સવાલ જવાબ કેવા પૂછાઈ શકે એ આપણે જોઈએ. તો એના અંદર સૌથી પહેલો સવાલ છે કે સાંદીપની ઋષિની ચિંતા તમારા શબ્દોમાં વ્યક્ત કરો. કે હળધર હળી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણનો મોટો ભાઈ બલરામ, પછી ભગવાન શ્રી કૃષ્ણ અને સાથે સાથે સુદામા, આ ત્રણેય મિત્રો જે છે લાકડા કાપવા માટે જંગલમાં જાય છે અને ત્યારે બહુ જ વરસાદ પડે છે, મુશળધાર વરસાદ પડે છે અને ત્યારે સાંદીપની ઋષિ જે છે એ ચિંતા કરે છે. તો એ કઈ રીતે ચિંતા કરે છે અને કઈ રીતે બધાને મેળવવા માટે ત્યાં શોધવા માટે જાય છે, તો એ તમારે આની અંદર વ્યક્ત કરવાનું છે. તો જોઈએ જવાબની અંદર શું આવે. તો સાંદીપની ઋષિ ગામડેથી પાછા ફર્યા ત્યારે તેમને જાણ થઈ કે ગોરાણીએ, ગોરાણી એટલે કોણ? તો સાંદીપની ઋષિના પત્ની, એટલે ગોરાણીએ કૃષ્ણ અને સુદામાને જંગલમાં લાકડા લેવા માટે મોકલ્યા છે. અને તે સમયે મુશળધાર એટલે કે બહુ જ વધારે વરસાદ વરસતો હતો. આ બંને ક્યાં અટવાયા હશે તેમની તેમને શું થાય છે? તો ચિંતા થાય છે કે ટેન્શન થાય છે કે આટલા વધારે પડતા વરસાદમાં એ બંને ક્યાં હશે. પહેલા તો તેમણે ગોરાણી પર ગુસ્સો કર્યો, પણ પછી તરત જ તેઓ વરસતા વરસાદમાં કૃષ્ણ અને સુદામાને શોધવા નીકળી ગયા. પહેલા તો પોતાની પત્નીને ખીજાય છે કે આવા વરસાદમાં તારે છોકરાઓને જંગલની અંદર એકલા મોકલવા જોઈએ નહીં, અને પછી પોતે જાતે જ કૃષ્ણ અને સુદામાને શોધવા માટે નીકળી પડે છે. જંગલમાં ટાઢમાં એટલે કે ઠંડીમાં ધ્રુજતા કૃષ્ણ અને સુદામાને જોઈ તેમને આલિંગનમાં લીધા, એટલે કે એમને ભેટી પડે છે અને બંનેને આશ્રમમાં પાછા લઈને આવે છે. બંને પોતાના ગળેથી લગાડી લે છે, ભેટી પડે છે બંનેને.
અને ફરી પાછા એમને બંનેને સાચવી અને સંભાળીને આશ્રમની અંદર લઈને આવતા રહે છે. બરાબર? એના પછી જોઈએ નેક્સ્ટ સવાલ શું છે? તો શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કઈ સ્પર્ધા થઈ હતી? તો કઈ બંને વચ્ચે શરત લાગી હતી, કઈ સ્પર્ધા થઈ હતી તેના વિશે લખવાનું. તો ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામ વચ્ચે કોણ પહેલા વૃક્ષનું થડ ફાડે, એટલે કે જંગલની અંદર લાકડા લેવા માટે ગયા હતા તો વૃક્ષનું થડ આખું ફાડવાનું એટલે કે ચીરવાનું અને પછી એમાંથી લાકડા કાઢવાના, અને કોણ પહેલા એમાંથી લાકડા કાપે અને કોણ પહેલા એનો ભારો કે ભારા તૈયાર કરે એ બાબતે સ્પર્ધા થઈ હતી. કે સૌથી પહેલા કોણ વૃક્ષને ફાડે એટલે કે એને ચીરી નાખે, એમાંથી લાકડા કાપે અને લાકડાનો ભારો પણ કોણ પહેલા તૈયાર કરે, આવી હરીફાઈ એટલે કે સ્પર્ધા કૃષ્ણ અને બલરામની વચ્ચે લાગી હતી. હવે આપણે જોઈએ તો ત્રીજો સવાલ કે સાંદીપની ઋષિના આશ્રમમાં શ્રી કૃષ્ણ અને સુદામાની દૈનિક ક્રિયાઓ કઈ કઈ હતી? એટલે કે બંને રોજે ઉઠીને શું શું કામ કરતા હતા, એટલે કે આશ્રમના કામમાં અને સાંદીપની ઋષિની જે જે મદદ કરતા હતા એનો એ જવાબ તમારે આની અંદર લખવાનો રે. તો જોઈએ શું આવે જવાબની અંદર. તો સાંદીપની ઋષિના આશ્રમમાં શ્રી કૃષ્ણ અને સુદામાની દૈનિક ક્રિયાઓ, જેમ કે તેઓ બંને સાથે ભિક્ષા માંગવા જતા, એટલે કે તમને ખબર છે કે ગુરુ આશ્રમ સ્વીકાર એટલે બહારથી ભિક્ષા માંગીને ખાવાનું હોય, એટલે સૌથી પહેલા ભિક્ષા માંગવા જાય, પછી શ્રી કૃષ્ણ તેમના ભાઈ બલરામ અને સુદામા બધા સાથે મળીને જમે. પછી ઘાસની એક જ પથારી ઉપર સાથે સૂતા, આશ્રમ ઉપર બેડ કે શેટીની સુવિધા ન હોય એટલે ઘાસની જે પથારી બનાવવામાં આવી હોય એ પથારી ઉપર જ સાથે સૂતા અને એકબીજાને સુખ દુઃખની વાતો પણ કરતા. એકાબીજાને પોતે એકલા એકલા પરિવાર વગર ત્યાં રહે છે, બધા મિત્રો મિત્રો છોકરા છોકરા એકલા જ છે, એટલે કે એકાબીજાની બધા સુખ દુઃખની જે વાત હોય, કોઈને ગમતું હોય ન ગમતું હોય, તમે કેમ અત્યારના જીવનમાં હોસ્ટેલમાં ભણતા હોય ને હોસ્ટેલમાં રહેતા હોય, મમ્મી પપ્પા વગરના એકલા, તો મિત્રો સાથે તમે બધી વાતો શેર કરતા હોય, એવી રીતે સુખ દુઃખની વાતો આ લોકો કરે છે. અને તેઓ વહેલી સવારે વેદોની ધૂન પણ કરતા, કેમ કે ગુરુ આશ્રમની અંદર રહેતા હતા, એટલે કે આશ્રમની જે રીત હોય, જે પરંપરા હોય એ પણ એમણે સાચવવી પડે. તો આ બધા એમના કામ છે કે વહેલા ઉઠીને ભિક્ષા માંગવા જાવી, પછી સુદામા સાથે સાથે મળીને જમવું, ઘાસની પથારી ઉપર એકલા એકલા મતલબ સાથે સૂવું અને સવારમાં ઉઠીને વેદોની ધૂન સાંભળવી અને એકાબીજા સાથે સુખ દુઃખની વાતો શેર કરવી. એના પછી જોઈએ તો કાવ્ય પાંચમાંથી આપણને ત્રણ ચાર વાક્યની અંદર કેવા સવાલ પૂછાઈ શકે એ આપણે જોવાના છે. તો એમાં અંદર સૌથી પહેલો સવાલ છે કે કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ શું હતો? એટલે કે પ્રારંભનું જીવન એટલે કેવું? તેનું નાનપણનું જીવન, જન્મ થતા જેનો સૌથી પહેલો અનુભવ હતો એ કેવો હતો? તો જો કે કવિનો પ્રારંભનો જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે, એટલે કે ગુજરાત રાજ્યની અંદર કે એના ઘરનું જે વાતાવરણ છે, જે સ્થળે એનો જન્મ થયો છે એ જન્મ સ્થળમાં એમનો જન્મ થયો અને અહીં જ પાપા પગલી માંડી, એટલે કે સૌથી પહેલી ચાલવાની શરૂઆત એમણે અહીંયા જ કરી છે, એમના પોતાના જન્મ સ્થળે જ. અર્થાત એનો અર્થ એવો થાય છે કે શૈશવ ત્યાં વીત્યું છે. શૈશવ એટલે આપણે શું કહીએ છીએ? તો બાળપણ. શૈશવને શું કહેવાય? તો બાળપણ. તેનું બાળપણ ક્યાં વીત્યું છે? તો જ્યાં તેમનો જન્મ થયો છે ત્યાં જ એમનું બાળપણ વીત્યું છે. અને એમના યૌવનની વાદળી પણ અહીં જ વરસી હતી. એટલે બાળપણ પછીની ઉંમર જે આવે, જેને આપણે કહીએ છીએ કે યુવાવસ્થા, તો આ યુવાવસ્થા પણ તેમની ત્યાં જન્મના સ્થળે જ વીતી હતી અને અહીં જ વરસતી હતી, એટલે કે અહીં જ વીતી હતી. અને એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું, એટલે કે એમને પોતાની આખી યુવાની પણ જે છે એ અહીંયા જ જન્મના સ્થળે જ એમણે વિતાવેલી હતી. એટલે આ એમના નાનપણના અથવા તો પહેલા અનુભવ તરીકે તમારે લખવાનું છે. એના પછી જોવો તો આપણે સોલ્યુશન તો વિદ્યાર્થી મિત્રો વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું કરીએ જ છીએ, પણ એનું તમારે સોલ્યુશનની જો પીડીએફ મેળવવી હોય તો એ પીડીએફને પણ તમે ડાઉનલોડ કરી શકો છો. ક્યાંથી? તો આપણે ઓશન કોચિંગ ક્લાસીસની જે એપ્લિકેશન છે તેના પરથી. કઈ રીતે? તો પીડીએફ મેળવવાની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તેમાંથી, અથવા તો પણ તમને કંઈ કન્ફ્યુઝન હોય અને ન ખબર પડે તો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ઉપર કોન્ટેક્ટ કરી અને તમે આની માહિતી મેળવી શકો છો. તો તમને જણાવી દેશે કે તમારે કઈ રીતે એનું સોલ્યુશન મેળવવું. હવે આપણે જોઈએ કાવ્ય નંબર સાત, એમાંથી આપણને ત્રણ ચાર વાક્યના કેવા કેવા સવાલ જવાબ પૂછાઈ શકે. તો જોઈએ, સૌથી પહેલો સવાલ છે આપણો, મુદ્દાસર નોંધ લખો, કામ કરે એ જીતે કાવ્યના આધારે આપણે શ્રમની અભિલાષા વર્તાવાની છે. શ્રમજીવીની અભિલાષા એટલે કે મહેનતુ કેવા હોય એ કામ કરે તે જીતેના આધારે આપણે લખવાનું છે. મુદ્દાસર નોંધ લખો, પણ અહીંયા ત્રણ ચાર વાક્યની અંદર જ આપણે એ સવાલ લેવામાં આવેલો છે. ચાલો જોઈએ કે શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે. આત્મનિર્ભર એટલે કે પોતાનો ખર્ચો અને બધી વસ્તુ પોતા ઉપર જ હોય, પોતાના જીવનનો ભાર પોતાના માથે જ લે, એને આપણે આત્મનિર્ભર કહીએ છીએ. તો એ આત્મનિર્ભર બનવા ઈચ્છે છે અને એને સ્વમાનથી જીવવું છે, એટલે કે પોતે સ્વમાન સાથે જીવન જીવવું છે અને પોતાના બાવડાના બળે, બાવડાના એટલે કે શું ને શેના બાવડા કોને કહેવાય? તો હાથ, પોતાના હાથની મહેનતથી, બાવડાના જોરે એટલે કે એનો અર્થ એવો થાય કે હાથની મહેનતથી કરીને ભારત દેશના વિકાસમાં પોતાનું પ્રદાન આપવું છે, કે પોતાના હાથની મહેનતથી એ ભારત દેશના વિકાસ માટેના પ્રયત્નો કરવા માંગે છે.
અથવા તો ભારત દેશના વિકાસમાં પોતાનો પણ એ ફાળો આપવા માંગે છે. તેના હૈયામાં શું છે? તો ખમીર છે. ખમીર કોને કહેવાય? તો ખમીર એટલે કે આપણે કહીએ એક પ્રકારનો જોશ, એક પ્રકારનો ઉત્સાહ કે આપણે દેશ માટે કંઈક કરી લેવું છે, દેશ માટે કંઈક લડી લેવું છે, લડવા મરવાની તાકાત. તો આ જે જોશ કે જે ઉત્સાહ હોય એને આપણે શું કહીએ છીએ? તો ખમીર કહીએ છીએ. તો એના દિલની અંદર, એના હૈયાની અંદર ખમીર છે, બરાબર. તેની પાસે શારીરિક શક્તિ પણ છે, એટલે કે એની પાસે એવું બળ, એવી શારીરિક આવડત પણ છે. અને શ્રમજીવીની એક જ અભિલાષા છે કે તેને કોઈની સામે ક્યારેય હાથ લંબાવવો ન પડે. એ વાત તો આપણે પહેલા જ આવી ગઈ કે આત્મનિર્ભર બનવું, સ્વમાનથી જીવન જીવવું. તો આત્મનિર્ભર બનીએ તો જ સ્વમાનથી જીવન જીવવું કહેવાય અને તો જ આપણે કોઈની સામે કોઈ દિવસ હાથ લંબાવવો પડે નહીં, કેમ કે આપણે આપણું ખુદ જ કરી શકતા હોય એટલા માટે. અને તેને મહેનત કરીને આપ કમાઈથી જ જીવવું છે, એટલે કે ખુદની કમાણીથી જ ખુદનું જીવન વિતાવવું છે. અને સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિ પોતે આત્મનિર્ભર થશે અને તેથી દેશ અને વિશ્વનો પણ વિકાસ થશે. ફક્ત વ્યક્તિનો જ વિકાસ નહીં થાય, પણ એ વ્યક્તિ જે દેશમાં રહેતો હશે એ દેશનો પણ, અને એ દેશ જે વિશ્વની અંદર સમાવેશ થતો હશે એ વિશ્વનો પણ વિકાસ કરવાની અહીંયા વાત કરવામાં આવેલી છે. હવે જોઈએ તો આપણું કાવ્ય નંબર નવ, પુત્ર વધુનું સ્વાગત, એના ઉપરથી આપણને કેવા કેવા સવાલો પૂછાઈ શકે તો જોઈએ. પહેલો સવાલ, કવિ પુત્ર વધુને બે બે કુળને ઉજાળનારી શા માટે કહે છે? અહીંયા કવિ પુત્ર વધુને કહે છે એટલે જ નહીં, તમે બધા જ સમજો છો કે ખરેખર કોઈ પણ સ્ત્રી હોય એની સાથે બે બે કુળ એટલે કે બે બે પરિવારનો સંબંધ હોય, એ કાંઈ પણ ભૂલ કરે તો એના મમ્મી પપ્પા જે રિયલ જન્મ દેનારા છે એનો પણ મેણું લાગે અને સાસરિયામાં જ્યાં હોય ત્યાં પણ મેણું લાગે. કોઈ સારું કામ કરે તો એના મમ્મી પપ્પાના પણ વખાણ થાય અને એના સાસરિયાના પણ વખાણ થાય. એટલે એક વ્યક્તિ સાથે બે બે પરિવાર સંકળાયેલા હોય છે. તો એ જ વસ્તુ આની અંદર છે કે કવિ પુત્ર વધુને બે બે કુળને ઉજાળનારી શા માટે કહે છે? તો જો એનો જવાબ શું આવે કે કવિ પુત્ર વધુને બે બે કુળને ઉજાળનારી કહે છે કારણ કે પુત્ર વધુ સાસરીને પોતાનું જ કુટુંબ સમજી અને તેની આબરૂનું ઢાંકણ બનીને રહે છે, એટલે કે તેની આબરૂને સાચવી રાખે છે, જાળવી રાખે છે. કોઈની સામે સાસરિયાવાળાની ઇજ્જત જે છે, વેલ્યુ છે છે એ જવા દેતી નથી. શું કામ? કેમ કે એના સાસરિયાનો જે પરિવાર હોય, કુટુંબ હોય, ફેમિલી હોય, એને એ પોતાનું જ માને છે એટલા માટે. અને એ સૌને માટે શીતળ છાંયડી જેવી હોય છે, બધા માટે એક સારો શીતળ ઠંડો છાંયો હોય એવી રીતે એ વર્તે છે.
એની હાજરીમાં સૌ નિશ્ચિતપણે જીવે છે, એટલે કે એ હોય તો બીજા પરિવારના સભ્યોને કોઈને ચિંતા કરવાની જરૂર પડતી નથી, સૌ નિશ્ચિત રૂપે જીવન જીવી શકે છે. ત્યારબાદ પુત્રવધુ પોતાના વાણી અને વર્તનથી, વાણી એટલે કે એની બોલી અને વર્તન એટલે કે એનો ઘરની અંદર જેવો બિહેવ હોય તે, એ દ્વારા કુટુંબમાં સૌના દિલ પણ જીતી લે છે. બધાના દિલને પણ જીતી લે છે, એટલે બધાને ગમે એવો વ્યવહાર પણ એ કરે છે. એ સૌને હૂંફ આપે છે અને જીવતરમાં નિરાંતનો અનુભવ કરાવે છે. બધાને પરિવારના સભ્યોને એવું ફીલ કરાવી નાખે કે હાશકારો થઈ જાય કે હવે આપણો પરિવાર પૂરો થઈ ગયો, હવે આપણા ઘરની અંદર જવાબદારી સંભાળવા વાળું એક વ્યક્તિ આવી ગયું, એટલે હવે આપણે કોઈની જરૂર નહીં પડે, એવો હાશકારો પણ આ દીકરાની વહુ જે છે પરિવારના સભ્યોને કરાવી દે છે. આથી કવિએ આવી સુશીલ એટલે કે ગુણવાન પુત્ર વધુને પિયર અને સાસરી એમ બંને કુળને ઉજાળનારી કહી છે. એની અંદર એટલા બધા ગુણો સમાયેલા છે, સાસરિયાના પરિવારને પણ પોતાનું માને છે, એટલા માટે આ બધા ગુણોને સાથે લઈ અને કવિ એને બબ્બે એટલે કે બે બે કુળનો કુળને ઉજાળનાર એટલે કે બંને કુળના નામ રોશન કરનાર એવી ગણે છે અથવા તો એવી કહી છે. હવે જોઈએ પ્રશ્ન બીજો કે ઘરની અડવી ભીતો હવે શણગારથી કેમ શોભવા લાગી? આપણને કાવ્ય પંક્તિની અંદર એવી લાઈન આપેલી છે કે જ્યાં જ્યાં નવી વધુના એટલે કે દીકરાની વહુના આંગળાના સ્પર્શ થાય, એટલે કે જ્યાં જ્યાં આવી રીતે આંગળા પડશે ત્યાં અડવી દિવાલો એટલે કે જે ખાલી દિવાલો છે એ સોહે શણગાર સજી જાય. તો એવું શું કામ કહે છે? તો પુત્ર વધુ પાસે શું કહે જાદુ હતું કે જ્યાં જ્યાં અડે ત્યાં દિવાલ શણગારાય જાય? તો આ જાદુની વાત નથી, પણ એના સ્વભાવની વાત છે. જો શું આવે કે ઘરની ભીંતોને એટલે કે દિવાલ એટલે શું થાય તો ભીંતો, કે ઘરની ભીંતો અડવી એટલે કેવી લાગે કે ખાલી ખાલી લાગે તેવી. તો ઘરની ભીંતોને પુત્ર વધુની આંગળીઓનો સ્પર્શ થયો એટલે ઘરની ભીંતો આજ સુધી સૂની હતી એટલે કે અડવી હતી, જો ખાલી ખાલી હતી, સૂની હતી, પરંતુ હવે પુત્ર વધુની આંગળીઓનો સ્પર્શ થતા જ ભીંતોએ જાણે સૌંદર્યના શણગાર સજ્યા હોય એમ શોભી ઉઠી છે. કે જાણે આખી દિવાલો શણગાર શણગારાઈ ગઈ હોય એવી રીતે અત્યારે શોભી રહી છે. શું કામ? કેમ કે પુત્ર વધુના આંગળીઓના સ્પર્શ એ દિવાલ ઉપર થઈ ગયા છે એટલા માટે. પુત્ર વધુના આગમનથી આગમનની એટલી પ્રબળ અસર પડી કે નિર્જીવ વસ્તુમાં પણ જાણે પ્રાણ પુરાયા. એટલે કે દિવાલ કેવી વસ્તુ છે? તો દિવાલ નિર્જીવ વસ્તુ છે, અને પુત્રવધુનું આગમન એટલું બધું અસરકારક કવિ આની અંદર બતાવ્યું છે કે જાણે નિર્જીવ વસ્તુની અંદર પણ જીવ પુરાઈ ગયો હોય એવું આપણને કવિ આ પંક્તિઓ દ્વારા કહેવા માંગે છે. એટલે કે જાણે આખા ઘરનું વાતાવરણ જીવંત બની ગયું હોય એવું આપણને પુત્રવધુના સ્વાગત પછી લાગે છે. આમાં કોઈ જાદુની વાત કરવામાં આવેલી નથી, પણ એનું આવવાનું મહત્વ કવિ આમાં આની અંદર વિસ્તૃતપણે દર્શાવ્યું છે. તમે ખબર તમારે નવમા ધોરણની અંદર અલંકાર ભણવાના આવશે ને ત્યારે સજીવારોપણ અલંકાર ભણવાનો તમારે આવશે. તો આ સજીવારોપણ અલંકાર હોય ને, તો આ સજીવારોપણ અલંકાર કોને કહેવાય? જો હું તમને લખી દઉં કે સજીવારોપણ અલંકાર એટલે કે કોઈ પણ નિર્જીવ વસ્તુ હોય ને એની અંદર પણ સજીવ જેવો પ્રાણ પુરાઈ જાય તે. તો અડવી દિવાલો જાણે જીવંત બની ગઈ, આવા વાક્ય જે છે ને એ આ સજીવારોપણ અલંકારના રૂપ છે, એટલે કે એની અંદર એનો સમાવેશ થઈ જાય છે. તો એ છે, બરાબર. હવે આપણે આગળ જોઈએ તો કાવ્ય નંબર આપણું અગિયાર, જેનું નામ છે મરજીવિયા. તો એ કાવ્યમાંથી આપણને કેવા કેવા ત્રણ ચાર માર્ક્સના પ્રશ્નો પૂછાય, ત્રણ ચાર વાક્યના પ્રશ્નો પૂછાઈ શકે એ આપણે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. માર્ક્સ તો એના બે જ છે. ચાલો, પેલો સવાલ કે સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દોમાં લખો. સૌથી પહેલા તો તમને મરજીવિયાનો અર્થ ખબર પડતી હોવી જોઈએ. તો મરજીવિયાનો અર્થ એવો થાય કે જીવના જોખમે પણ, જીવના જોખમે એ મોતી લાવનાર વ્યક્તિ. પાછો મોતી શેમાંથી લાવે? તો સમુદ્રમાંથી લાવે. તો આ મરજીવિયાનો અર્થ થાય છે કે જીવના જોખમે પણ મોતી લાવનાર, કે મોતી કે હીરાનો આખો કોષ, માણેક ભંડાર લાવનાર વ્યક્તિ. તો સમુદ્ર ભણી જતી વખતે આવો મરજીવિયા છે ને ઉત્સાહ કેવો હતો એ તમારે તમારા શબ્દની અંદર વર્ણવવાનો છે. તો જોઈએ સમુદ્ર ભણી, સમુદ્ર ભણી એટલે કે તરફ, તો ભણીનો મતલબ શું થાય? તરફ. તો સમુદ્ર તરફ જવા માટે મરજીવિયાઓએ કમર કસી, એટલે કે જાણે મજબૂત બની ગયા કે હવે આપણે કોઈ પણ કાળે હાર માનવાની નથી, પીછે હટ કરવાની નથી, આપણે ગમે તેમ થાય આપણે આપણા ધ્યેયને સિદ્ધ કરવાનો જ છે. એટલે કે એના માટે કમર કસે છે. તેઓ દ્રઢ નિશ્ચયી હતા, એટલે કે એમનો નિશ્ચય કેવો હતો? તો દ્રઢ હતો, એટલે કે એના સંકલ્પ પરથી એ ફરી જાય તેવા હતા નહીં. આથી એમણે ઉત્સાહથી ડગલા ભરતા સમુદ્ર તરફ પ્રયાણ કર્યું. એટલે કે ઉત્સાહથી ડગલા ભરે છે, ઉત્સાહથી એટલે કે ફૂલ જોશથી, હરખથી, ખુશીથી એક એક પગલું આગળ ભરતા જાય છે અને સમુદ્ર તરફ પ્રયાણ કરે છે, એટલે સમુદ્ર તરફ આગળ વધે છે. અને એ વખતે એમની આંખોમાં તેજ હતું. આપણને એની આંખોમાં શું જોવા મળે? તો એક અલગ પ્રકારનું તેજ જોવા મળે, જે શેના કારણે હોય? તો આપણે કોઈ પણ કાર્યમાં દ્રઢ નિશ્ચયથી, દ્રઢ સંકલ્પથી આગળ વધતા હોય તેના ચહેરા ઉપર તમને એક અલગ જ ઉત્સાહ અને એક અલગ જ ભાવ જોવા મળે, એટલે એ તેજની વાત છે. અને એના અંગે અંગમાં અથાગ બળ પણ જોવા મળતું, એટલે કે ખાલી એને આંતરિક શક્તિ નહીં પણ બાહ્ય તમે એના શરીરનું સ્ટ્રક્ચર જુઓ, એના અંગો જુઓ તો એમાંથી પણ બળ તમને દેખાતું હોય કે નહીં, આ લોકો પાછા નહીં જ પડે, ગમે એમ કરીને ત્યાં જઈને જ આવશે, એ તમને જોતા વેત જ ખ્યાલ આવી જાય એવું તમને અથાગ બળ, પાર વગરનું બળ પણ એના અંગો ઉપરથી તમને જોવા મળે છે.
તો આ શું વાત છે? તો મરજીવ્યાના ઉત્સાહની વાત કરવામાં આવેલી છે. પછી બીજો સવાલ કે મરજીવ્યાને તેમના પ્રિયજનોએ કઈ શિખામણ આપી હતી? એટલે મરજીવ્યાને કઈ કઈ શિખામણ આપી હતી એના પ્રિયજનો? પ્રિયજનો એટલે કોણ? તો સગા સંબંધી, મિત્રો, એ બધાએ. તો જુઓ કે મરજીવ્યાને પ્રિયજનોએ શિખામણ દીધી હતી કે તમે તમારું જીવન આમ ના હકનું શા માટે વેડફી નાખો છો? ના હકનું એટલે કે સાવ કારણ વગરનું, જેવી તેવી બાબતમાં તમારે તમારા જીવનને વેડફી નાખવું જોઈએ નહીં. વેડફી નાખવું એટલે કે એમને વ્યર્થ કરી નાખવું, એમને ગવાવી દેવું. આવી સલાહ કોણ આપે છે? તો એમના પ્રિયજનો, એના જે સગા સંબંધી છે એ આપે છે કે આવું હક વગરનું તમારે તમારા જીવનને વેડફી દેવું જોઈએ નહીં. તમને સમુદ્રમાં ઝંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? એટલે કે તમને સમુદ્રમાં ઝંપલાવવાની એટલે કે સમુદ્રની અંદર મોકલવાની, અંદર કૂદવાની અથવા તેમાંથી મોતી લેવા જવાની, અને વિનાશકારી એટલે કે તમારો વિનાશ સર્જાય એવી. કેમ કે મેં તમને શું કીધું, જીવના જોખમે જાય ને. હવે આપણે આપણે ખાલી ડુમસ કે સુવાલી દરિયા કિનારે ફરવા ગયા હોય તો એ ખાલી આવતા મોજા હોય ને તો પણ આપણે છીછરું છીછરું પાણી હોય ને કિનારે હોય ને ત્યાં સુધી જ આપણે અંદર જાય, અથવા તો કમર સુધી આપણો શરીર અંદર જતું હોય ત્યાં સુધી જ આપણે અંદર જાય. થોડાક આપણે ડૂબતા ડૂબતા થાય અને ઓલી આવતું મોજું હોય, વેવ આવે એટલે દોડીને બહાર વહી આવીએ, એટલો બધો ડર લાગે. હવે એમાં જાતા મોજા હોય તો આપણે કોઈ દિવસ અંદર પ્રવેશીએ પણ નહીં. આપણને એમ થાય કે મોજા આપણને એની સાથે ઢસડતા ગયા તો, અને એવું થાય પણ ખરું. અને આ લોકો તો ક્યારે એને હીરા માણેક મોતીનો કોષ મળશે એને ખબર છે? સમુદ્રમાં ઊંડે તળિયા સુધી જવાનું અને તળિયા સુધી જઈને પાછું મોતી સામે ઉકેલો જ ન હોય કે તળિયા સુધી જઈને લઈને વહી આવ્યા. ત્યાં જઈને આખો દરિયાનું તળિયું ફંફોળવાનું, ત્યાંથી મોતી શોધવાના, હીરા માણેક કોષ મોતી, તમને ખબર છે છીપલાની અંદર મોતી છુપાયેલા હોય તો એ શોધી અને એને પછી બહાર લાવવાના. તેને નવ્વાણું ટકા મરવાનો ચાન્સ હોય અને એકમાંથી હાવ ઓછામાં ઓછો ટકો જીવવાનો ચાન્સ હોય. એટલે એનું નામ જ છે કે મરજીવ્યા. તો મરજીવ્યાનો અર્થ જ એવો થાય છે કે જીવના જોખમે મોતી કે હીરા માણેકનો કોષ લાવનાર. તો આવું જોખમ ખેડે એટલે શું કહે છે કે વિનાશકારી, મૃત્યુ તરફ જાય એવી આંધળી બલા ક્યાંથી વળગી? તમને આવું કોણે કીધું કે આવી રીતે મોતી લેવા જાવું ને એમાં જીવ વેડફવો, એવી સલાહ આપે. આમ કહી અને પ્રિયજનો સજળ નેત્રે, સજળ નેત્રે એટલે કે સ અને જળ, જળ સાથે એટલે કે આંસુ ભરેલા નેત્રે એટલે કે આંખે, એટલે કે આંસુ સાથેની આંખો એને સજળ નેત્ર કહે છે. આંસુ સાથેની આંખો એ મરજીવ્યાને રોકવાનો પ્રયત્ન કર્યો. એના થકી એ શું કહે છે? આંખોમાં આંસુ છે, પરિવારજનોને મરજીવ્યાની ચિંતા છે અને એને રોકવા માટેના પ્રયત્ન કરે છે કે આપણે કાંઈ એવી આંધળી બલા વળગાવી નથી, આપણે કાંઈ ખોટે ખોટું આપણા જીવને જોખમમાં મૂકવો નથી અને આપણે કાંઈ આવું મોતીને માણેકને એવું લેવા માટે દરિયાની અંદર પડવું નથી.
વિદ્યાર્થી મિત્રો, તમારે તમારા ધોરણનું એટલે કે dhoran navનું નવી ને નવી કંઈક ને કંઈક અપડેટ મેળવવી હોય તો એના માટે આપણું વોટ્સએપ ગ્રુપ છે, એની અંદર તમારે જોડાવવું હોય તો તમે જોડાઈ શકો છો. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. અથવા તો તમને કંઈ પ્રશ્ન હોય તો તમે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન ઉપર આને લગતા કોઈ પણ પ્રશ્ન તમે પૂછી શકો છો, તો તમને માહિતી મળી જશે. તો આ સાથે આપણે પદ્ય વિભાગના ત્રણ ચાર વાક્યમાં જે ઉત્તરો છે કે સવાલો છે એનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ લેક્ચરની અંદર જોઈ ગયા છીએ. હવે પછીનો જે આપણે મુદ્દાસરવાળો પ્રશ્નનો ક્રમ છે એ આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર એની સમજૂતી મેળવવાના છીએ. ત્યાં સુધી સરસ મજાની તૈયારી કરો, વાંચન કરો, એકવારમાં ખબર ન પડે તો ફરી ફરી વાર વીડિયો જોવો, કંઈ પણ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં જણાવો અને અમારી સાથે જોડાયેલા રહો. Thank you so much. મળીએ આપણે નેક્સ્ટ લેક્ચર.